રાજકોટમાં કોંગ્રેસના પૂર્વ મહામંત્રી કલ્પેશ કુંડાલિયાએ સિવિલ હોસ્પિટલમાં લાલિયાવાડી ચાલતી હોવાનો આરોપ લગાવ્યો છે. કલ્પેશ કુંડલિયાએ આરોપ લગાવ્યો કે ખાનગી એજન્સીને લાભ કરાવવા માટે 10 મહિનાથી સીટી સ્કેન મશીન બંધ રખાયું છે, જેથી ગરીબ દર્દીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કલ્પેશ કુંડલિયાએ આરોપ લગાવ્યો કે સિવિલમાં સીટી સ્કેન મશીન બંધ હોવાથી ના છૂટકે દર્દીઓને ખાનગી લેબમાં જવું પડે છે. જોકે વર્ષ 2019માં સરકારનો એવો પરિપત્ર હતો કે સિવિલ હોસ્પિટલમાં MRI અને સીટી સ્કેન મશીન ચાલુ થાય ત્યારે સિવિલમાંથી સહયોગ ખાનગી કોન્ટ્રાક્ટ પૂરો કરવો. હાલ MRI Michine ચાલુ પણ ઓછા રિપોર્ટ કરવામાં આવે છે. સિવિલ હોસ્પિટલમાં 2000માં MRI રિપોર્ટ થાય છે તો સિવિલમાં સહયોગ ખાનગી લેબમાં 3500 રૂપિયા વસૂલવામાં આવે છે.
ઘણા ખરા દર્દીઓ, ગરીબ દર્દીઓ રોજ અવારનવાર મુશ્કેલીઓમાં મુકાતા હોય છે MRI અને સીટી સ્કેન બાબત. આના માટે અમે અનેક વખત રજૂઆતો કરી છે, જેના ભાગરૂપે રાજ્ય સરકારે આ મોકલેલ છે. બરાબર છે. છેલ્લા 10 મહિનાથી ઇન્સ્ટોલેશનમાં છે, ચાલુ કરી છે, થાય છે, પણ એની સહયોગ સાથે સાંઠગાંઠ હોવાને લીધે આ મશીન ચાલુ નથી કરતા. આજથી એક મહિના પહેલા સવારના 8થી 10 જ લોકો લખતા MRI માટે અને મેક્સિમમ 5થી 7 જ કરતા, 5 વાગે બંધ કરી દેતા અને 4-4 દિવસે રિપોર્ટ આવતો, જેને અનુસંધાને ગરીબ દર્દીઓએ ફરજિયાત ના છૂટકે
એટલે ખાનગી લેબ સાથે સાંઠગાંઠ છે. કઈ કઈ કંપની છે?
સહયોગ. સહયોગ 2019નો પરિપત્ર છે કે આપણે અહીંયા સુવિધા ઉપલબ્ધ થાય તો આપણે એની સ્થગિત કરી દેવી સેવાઓ. છતાં પણ આજ દી સુધીની સેવાઓ સ્થગિત થઈ નથી અને આ ચાલુ થયું નથી.